જણાવવાનું કે હર્ષો ઉલ્લાસથી અમારા ઘરમાં ઉત્સવના સાથિયા પુરાયા છે બાપલા. લાલુભાઈ મહેતા અને કિરણબેનના સુપુત્ર ચિરંજીવી શેખર.
આજ સુધી મેં બહુ બધા લગ્ન જોયા.
મનોરંજનનો ભરપૂર ડોઝ ધરાવતી lagan special ફિલ્મના ટ્રેલર પરથી તમને અંદાજ લાગી જ ગયો હશે કે વાર્તા લગ્નની આસપાસ ફરતી હોવી જોઈએ. ખરેખર એવું છે કે નહીં તે તમને ટ્રેલર પરથી જ ખબર પડવાની છે. લાગે છે કે ગુજરાતી ફિલ્મના ચાહકો માટે વર્ષ બે હજાર ચોવીસ ખૂબ જ મનોરંજનભર્યું રહેશે. નવા વર્ષની શરૂઆત સાથે જ વિવિધ વિષયો ધરાવતી ઘણી ગુજરાતી ફિલ્મો જાહેર થઈ છે. કેટલી ફિલ્મોના પોસ્ટર તો કેટલીક ફિલ્મના ટ્રેલર અને ગીત રિલીઝ થઈ ગયા છે. ગત રોજ એટલે કે બુધવારે હિતુ કનોડિયા નીલમ પંચાલ સ્ટાર સાયકોલોજીકલ ફિલ્મનું ટીઝર સામે આવ્યું, ત્યારે આજે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી સુપરહિટ કહેવાતા malhar thakar અને અભિનેત્રી પૂજા જોશી અભિનીત લગ્ન સ્પેશિયલનું ટ્રેલર પણ લોન્ચ થઈ ગયું છે. મનોરંજનનો ભરપૂર ડોઝ ધરાવતી lagan special ફિલ્મમાં ટાઇટલ પરથી જ અંદાજ આવી જાય છે કે વાર્તા લગ્નની આસપાસ ફરતી હોવી જોઈએ. ખરેખર એવું જ છે. ફિલ્મના ટ્રેલરની વાત કરીએ તો શરૂઆતમાં જ તમને સાંઈરામ દવેના દમદાર અવાજમાં વાર્તાની શરૂઆત અને ફિલ્મના પાત્રોનો પરિચય જોવા મળે છે. એકવાર ફરી malhar thakar ગુજરાતી અમદાવાદી યુવક શેખરના પાત્રમાં જોવા મળશે, જ્યારે પૂજા પારીખ પારિવારિક લાડકી દીકરી સુમનના પાત્રમાં ચાહકોને ઘેલા કરશે. ટ્રેલર જોઈને લાગે છે કે આખી ગુજરાતી ફિલ્મ આ જોરદાર રહેવાની છે. lagan special એક પારિવારિક કોમેડી ફિલ્મ છે. ફિલ્મમાં malhar thakar અને પૂજા જોશી સાથે mitra gadhvi અને મહત્વ મહત્વની ભૂમિકામાં છે. આ ઉપરાંત આ ફિલ્મમાં કિંજલ મોદી, રાગી જાની, કલ્પના ગાંગડેદર ચારા, અર્ચન ત્રિવેદી અને પૌરવ શાહ અને ફિરોઝ ઈરાની પણ જોવા મળવાના છે. ફિલ્મનું દિગ્દર્શક ગુજરાતી ફિલ્મોની અદ્ભુત બેલડી રાહુલ ભોલે અને વિનીત કનોજિયાએ કર્યું છે, જ્યારે લેખક સૂરજ બરાદિયાને ફિલ્મનું ફિલ્મનું છે. પ્રોડ્યુસર ફિલ્મનું જીગર ચૌહાણ અને મલ્હાર ઠાકરે કર્યું રહ્યું છે આ ફિલ્મે.